આ ઘટના રાત્રે કડોદરા ખાતે સર્વોત્તમ હોટલના પિકઅપ પોઈન્ટ પાસે બની હતી ત્રણ અજાણ્યા હુમલાખોરોએ મોઢા પર માલ બાંધી ચાકુ વડે હુમલો કર્યો હતો ઘટનાને લઈને વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે પોલીસ દ્વારા ઘટના અંગે તપાસ શરૂ કરવામાં આવી છે જી આપકા નામ કિરણ સુભાષ પટેલ ઘટના કબ 9:30 મોડેલ શું થયું હતું બસ પેના

Había de subo por ya le...